નબીપુર પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે લોક દરબાર યોજાયો. ભરૂચના નબીપુર પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં પોલીસ મથકની હદમાં આવતા તમામ ગામોના સરપંચો અને આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ગ્રામજનોએ પોતાના પ્રશ્નો અંગે જિલ્લા પોલીસ વડાની રજૂઆત કરી હતી. આયોજિત વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારમાં ડીવાયએસપી સી કે પટેલ અને સીપીઆઈ એનઆર ચૌધરી, નબીપુર પોલીસ મથકના પીએસઆઈ એસપી ચુડાસમા તેમજ નબીપુર પોલીસની હદમાં આવતા ગામના સરપંચો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સફીક બાપુ, karjan sandesh news, Amod.